નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ પર વાઘોડિયા પોલીસે વોચ રાખતા ડભોઈના એક ઇસમને ચાઇનીઝ દોરી સાથે ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. વાઘોડિયા પોલીસ વાઘોડિયા ડભોઈ રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે શનિદેવના મંદિરની પાછળ સ્મશાન જવાના રસ્તા ઉપર ખુલ્લી જગ્યામાં ચાઇનીઝ દોરી વેચતા રિયાઝ ઉર્ફે બટાકી બાપુ ઇમ્તિયાઝ સૈયદ, રહે આઈસ ફેક્ટરી પાછળ, મોરવાડા, જિલ્લો ડભોઈ, હાલ કાજીવાડા મસ્જિદ નજીક, બેગવાડા, ડભોઈને પોલીસે 120 ચાઇનીઝ દોરીના બોક્સ સાથે ઝડપી પાડ્યો હતો. પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ પશુ, પક્ષી અને મનુષ્યના જીવન સામે જોખમકારક હોય વાઘોડિયા પોલીસે તેની સામે કડક હાથે કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલા ઈસમ પાસેના ખાખી કલરના ચાર બોક્સમાં તપાસ કરતા તેમાં પ્રતિબંધિત સિન્થેટિક દોરીના રીલ મળી આવ્યા હતા. આ ચાર બોક્સમાંથી સિન્થેટિક દોરી રીલ નંગ 120, કુલ કિંમત રૂપિયા 36,000નો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. પોલીસે પૂછતા 15થી 20 દિવસ પહેલા પંડ્યા બ્રિજ પાસે બજરંગ ટ્રાન્સપોર્ટ અનુલભાઈ, જેના સરનામાની ખબર નથી, તેની પાસેથી આ દોરા લાવવાનું જણાવ્યું હતું. પોલીસે રિયાઝ બટાકી સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.